પાઉંભાજી તો તમે હંમેશા બનાવતા જશો, પણ શિયાળામાં સુરતની ખૂબ જ ફેમસ આ ગ્રીન પાઉંભાજી જરૂર બનાવજો, કારણ કે શિયાળામાં જ ભરપૂર શાકભાજી મળતા હોય છે, પછી આખું વર્ષ નહીં બનાવી શકો. અહીંયા બટાકું સમારેલું એક નંગ, એક રીંગણ સમારેલું, અડધો કપ વટાણા, એક કપ કેબેજ, એક કપ ફ્લાવર, અડધો ગ્લાસ પાણી અને એક ટીસ્પૂન મીઠું નાખી મીડિયમ ફ્લેમ ઉપર ચાર વિસલ પાડી લીધી. મિક્સર જારમાં અડધું કેપ્સિકમ સમારેલું, લીલા ધાણા દાંડી સાથે લીલું લસણ સમારેલું અને લીલા મરચાં સમારેલા, ટુકડો આદું અને થોડું પાણી નાખી અને પેસ્ટ બનાવી લીધી. ભાજી બફાઈ ગઈ, મેશ કરી લઈએ. કડાઈમાં તેલ અને ઘી અથવા તો બટર ગરમ કરવા મૂકવાનું. લીલું લસણ સમારેલું એડ કરી સાંતળી લેવાનું. એક નંગ ડુંગળી સમારેલી એડ કરી સાંતળવાની અને ચપટી મીઠું નાખી દેવાનું એટલે જલ્દી સંતળાય. એક ગાજર સમારેલું, અડધું કેપ્સિકમ સમારેલું નાખી અને સાંતળી અને થોડું કૂક થાય એટલે મેશ કરવું હલકું એવું. હવે ગ્રીન પેસ્ટ એડ કરી સાંતળવી. પાણીનો ભાગ બળે એટલે સિંધવ નમક એડ કરી લેવું અને બે ટેબલ સ્પૂન પાઉંભાજી મસાલો અને થોડું પાણી એડ કરી લેવાનું છે. હવે બાફેલી ભાજીને એડ કરી લેવાની અને થોડુંક પાણી અને થોડુંક મીઠું નાખી અને બે ચાર મિનિટ થઈ જાય પછી આપણે અડધું લીંબુનો રસ નાખી અને મિક્સ કરી સર્વ કરીએ કેબેજના પાન ઉપર. ગ્રીન પાવભાજી તૈયાર છે.